નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. અમે જોશી ફેમિલી દિવાળી વેકેશનની ટ્રીપ ઉપર નીકળ્યા છીએ ગુજરાતથી વૃંદાવન સુધી. તો આ પહેલાં આપણે નાથદ્વારા અને ખાટુશ્યામજીની મુલાકાત કરી લીધી છે અને આજની આ ટ્રીપ આપણી રહેશે ખાટુશ્યામજીથી વૃંદાવન સુધીની. 330 કિલોમીટરની ટ્રીપ છે. રસ્તાને એન્જોય કરતાં કરતાં જઈએ, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો, મજા આવશે. અને રૂટની ને બધી વાતો કરીએ પછી રોડ ઉપર. તો ચાલો મળીએ હવે સીધા રોડ ઉપર. સેંધા નમક અને કાલા નમક. સ્ટેટ હાઈવે ઉપર છે એટલે આપણો પાસ નહીં ચાલે. અરવલ્લીની પહાડીઓ દેખાય છે જોરદાર. બચ્ચા લોકો બહાર આવી ગયા છે. હાઈવે ઉપર આવું હાઈલા કરે, ક્યારેક ક્યારેક આવો એક્સપિરિયન્સ થાય. દર વખતે તો આપણને કાંઈ સારું ન મળે. અહીંયા પંપ ઉપર પાણીપુરી વાળા ભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા હતા. અહીંયા રાજસ્થાનમાં સીએનજી મોંઘું છે. પાર્કિંગ સારું છે, ગાડી અંદર જ પાર્ક થઈ ગઈ છે. અહીંયા ખાટુ શ્યામજીથી આપણે અત્યારે મંદા રોડ પર થઈ અને નેશનલ હાઈવે 52 પર જશું. અહીંયાથી લગભગ 10-11 કિલોમીટર આપણે આ રોડ પર જ જવાનું છે. મેં પહેલા વિડીયોમાં વાત કરી હતી કે જે રિંગસવાળો રોડ છે ત્યાં અંદર ટ્રાફિક થોડું વધારે હોય છે અને ગામડાવાળો રૂટ છે તો આ થોડું વધારે થાય છે, પણ આ રૂટ સારો પડે. અહીંયા ખાટુ શ્યામજીથી હાઈવે પર જઈએ ત્યાં રોડ ઉપર આ સેંધા નમક અને કાલા નમક મળે છે. આપણા નોર્મલ જે નિમક હોય છે એની કરતાં હેલ્થ માટે સારું એવું કહે છે. અહીંયા આ રીતે આના આખા પથ્થર પણ હોય અને પીસેલું પણ હોય છે, જે રીતે જોઈએ મળી જાય. તો આપણે થોડું ખરીદી લીધું છે, હવે નીકળીએ. ખાટુ શ્યામજીથી વૃંદાવન જવા માટેનો રૂટ એવો રહેશે કે ખાટુ શ્યામજીથી આપણે અહીંયા 8-10 કિલોમીટર ચાલીએ એટલે બિકાનેરવાળો હાઈવે આવી જાય છે. એ હાઈવે ઉપર 40 કિલોમીટર ચોમુ સુધી જશું. ત્યાંથી પછી મનોહરગઢ અને ત્યાંથી દોસા થઈ અને ભરતપુર થઈ અને મથુરા વૃંદાવન. 330 કિલોમીટરનો રૂટ છે. ગૂગલ 6 કલાક બતાવે છે, પણ આપણે લગભગ 7-8 કલાક જેવું થશે. અમે લોકો ખાટુ શ્યામજીથી સવારે 10 વાગે નીકળ્યા છીએ, જોઈએ ક્યારે પહોંચાય છે. હવે આપણે નેશનલ હાઈવે 52 ઉપર આવી ગયા છીએ. અહીંયાથી 40 કિલોમીટર જેટલું આ હાઈવે ઉપર જ જવાનું છે ચોમુ સુધી. પછી આપણે હાઈવે ચેન્જ કરવાનો છે, છેક જયપુર સુધી નથી જવાનું.
જયપુર બિકાનેર હાઈવે ઉપર 10-12 કિલોમીટર આગળ આવ્યા પછી સીએનજી માટે બ્રેક લીધો છે. સીએનજી ફિલ થઈ ગઈ છે, હવે બધા ગાડીમાં બેસે છે, હવે નીકળીએ આગળ. નીકળ્યા તરત ગાડીમાં પેકેટ ખુલી ગયા છે અને બધાનું ચટર પટર શરૂ થઈ ગયું છે. પછી બેન નાસ્તો કરે છે.
કેરી છે, કેરી કેરી.
ઓ કચ્ચા આમ. ખાટુશ્યામજીથી મથુરા જવા માટે ફરી પાછું આપણે જયપુર નથી જવું પડતું. અહીંયા મનોહરપુરાવાળો રૂટ લઈ અને સીધું દોસા નીકળી જવાય છે અને ત્યાંથી આપણને આગ્રાવાળો નેશનલ હાઈવે મળી જાય છે. એટલે આ જયપુરમાં ન જવું પડે એટલા માટે સારું રહે, ઘણો સમય બચે અને ટ્રાફિકમાં ના ફસાય. અહીંયાથી આપણે આ નેશનલ હાઈવે 52 માંથી એક્ઝિટ લઈ અને મુરીજા રોડ તરફ જવાનું છે. અત્યારે આપણે રાજસ્થાન સ્ટેટ હાઈવે 8B ઉપર છીએ. ટુ લેન હાઈવે છે. હાઈવેની કન્ડિશન સારી છે. 14 કિલોમીટર આ રોડ ઉપર જ જવાનું છે. આજના દિવસનું પહેલું ટોલ પ્લાઝા સ્ટેટ હાઈવે ઉપર છે, એટલે આપણો પાસ નહીં ચાલે, તો બેલેન્સમાંથી કપાશે. અહીંયાથી આપણે હવે નેશનલ હાઈવે 48 ઉપર જવાનું છે. તો દિલ્હી જયપુર એક્સપ્રેસ વે છે. અહીંયા આ હાઈવે ઉપર આપણે મનોહરપુરા સુધી જવાનું છે. ત્યાંથી પછી ફરી પાછો હાઈવે ચેન્જ કરવાનો છે. મસ્ત હાઈવે આવી ગયો છે, 6 લેન, અને સામે અરવલ્લીની પહાડીઓ દેખાય છે જોરદાર. અને વાતાવરણ આજે આખું વાદળછાયું થઈ ગયું છે. અમે ટ્રાવેલિંગ કરીએ છીએ આજે 27 તારીખે, ત્યારે આપણે ગુજરાતમાં તો ફૂલ વરસાદ શરૂ છે અને અહીંયા હવે વાદળો થઈ ગયા છે, કદાચ આવશે વરસાદ એવું લાગે છે.
અરવલ્લી કેમ આવે કેવું?
એનું નામ એવું હોય કેમ હિમાલય હોય, અરવલ્લી હોય, ગિરનાર હોય.
અચ્છા, એટલે અરવલ્લી કહેવાય.
મનોહરપુરા પાસે પહોંચી ગયા છીએ. અહીંયાથી આપણે હવે આ નેશનલ હાઈવે 48માંથી એક્ઝિટ લઈ અને દોસાવાળા હાઈવે પર જવાનું છે.
હવે આ રેમ્પ લઈ અને આપણે દોસાવાળા હાઈવે પર પહોંચી જશું. અહીંયા થોડું છે ને રાઉન્ડ બોર્ડ છે અને કન્ફ્યુઝનવાળું છે, પ્રોપર આમ બધે લખેલા નથી સાઇન બોર્ડ, એટલે પૂછી લેવું. દોસા તરફ જતા હાઈવે ઉપર જ છીએ. બચ્ચા લોકો બહાર આવી ગયા છે. 5-10 મિનિટ રિફ્રેશમેન્ટ માટે બ્રેક લીધો છે. હાઈવેની કન્ડિશન મસ્ત છે, પણ ટુ લેન હાઈવે છે એટલે ટ્રાફિક થોડો વધારે છે. કુલહડ ચાયની ટ્રાય કરી છે, પણ ચામાં જરાય મજા નથી આવી.
શિવન્યા બેન સુઈને જાગી ગયા છે ને કહાનભાઈ સુવાનું નામ લેતા નથી. કેમ કહાનભાઈ,
ભાઈ ન સુવું હોય તો, ભાઈ ન સુવું હોય તો ઓ મને ઊંઘ નથી આવતી.
કેમ?
જોરદાર વ્યૂ વાળો હાઈવે છે અને અહીંયા થોડી થોડી હવે બુંદાબાંદી શરૂ થઈ ગઈ છે. વાતાવરણ જોરદાર છે. આ હાઈવે જોરદાર સિનિક છે, એકદમ આમ પહાડી એરિયા જેવું ફિલિંગ આવે છે. પહાડીઓ છે, ઘુમાવદાર રસ્તાઓ, આમ કેમ ઘાટમાં ચલાવતા હોય એવું છે. બહુ મજા આવે છે અને એમાં આ થોડો થોડો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું એટલે બહુ મજા આવી ગઈ. થોડી વાર વ્યૂને એન્જોય કરવા માટે રોકાઈ ગયા છીએ. બહુ મસ્ત હાઈવે છે આ, ટુ લેન હાઈવે છે પણ એટલો સિનિક છે ને મજા આવી ગઈ. અને અહીંયા કંઈક ફ્રૂટ પણ વેચે છે તો એ જોઈ લઈએ. સ્ટાર ફ્રૂટ છે એવું કહેતા હતા આ લોકો, સ્ટાર ફ્રૂટ વેચે છે. સ્વાદમાં કંઈક ખાટું હોય છે પણ ભાવ્યું નહીં એટલે ના લીધું. લંચ બ્રેક માટે રોકાયા છીએ. થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે અને લંચ માટે વિચારતા હતા ત્યાં રસ્તામાં દેખાણી જોશી હોટેલ. Safar With Joshis તો જોશી હોટલમાં તો લંચ લઈએ જ ને, તો અહીંયા લંચ લઈએ છીએ અને પછી ટેસ્ટ કરીને કહીએ કે કેવો રહ્યો એક્સપિરિયન્સ. રસ્તામાં હમણાં આપણે પેલી ગાડી જોઈને કહાનને બહુ ગમી ગઈ હતી, તો અમે અહીંયા લંચ માટે રોકાણા ને ત્યાં એ ગાડી આવી, એટલે ભાઈ જાય છે હવે એને પૂછવા માટે, વાત કરવા. આ પેલું આપણે 12th ફેલમાં જોઈતી એ ટાઈપની ગાડી લાગે છે, અહીંયા રાજસ્થાનમાં આવી જોવા મળે. ભાઈ સવારી માટે પૂછે છે, કરી લીધી સવારી.
આપણે ટ્રાય કરીએ છીએ શાહી પનીર, બટર રોટી અને છાશ મળી ગઈ છે એટલે સારું છે. લંચ બ્રેક થઈ ગયો છે, જમી લીધા. શાહી પનીર મંગાવ્યું હતું પણ કાંઈ મજા આવી નહીં, કંઈક વિચિત્ર ટેસ્ટ હતો. આપણે કેમ પેલી ભાજી ખાતા હોય એવું લાગતું હતું. તો સફર વિથ જોશીઝને આ જોશી રેસ્ટોરન્ટમાં મજા ન આવી. જોશી ફેમિલી જોશી રેસ્ટોરન્ટમાં બકવાસ લંચ લઈ અને ગાડીમાં બેસી ગયા છીએ. હાઈવે ઉપર આવું હાઈલા કરે, ક્યારેક ક્યારેક આવો એક્સપિરિયન્સ થાય. દર વખતે તો આપણને કાંઈ સારું ન મળે, પણ ચાલો કાંઈ નહીં, એક્સપિરિયન્સ મળ્યો કે બીજી વાર આવી રીતે ન ઊભા રહીએ આપણે આવી જગ્યાએ. તો ચાલો હવે જઈએ વૃંદાવન, 200 કિલોમીટર જવાનું છે. આપણે પહોંચી ગયા છીએ દોસા. વન્સ અગેન ફરીથી અહીંયાથી હાઈવે ચેન્જ કરશું. તો રોડ દોસા સિટીમાં ગયો હતો અને અહીંયાથી આપણે સર્વિસ રોડ લઈ અને હવે પછી આગ્રા જયપુર રોડ પર જઈશું. હવે આપણે છીએ નેશનલ હાઈવે 21 જયપુર આગ્રા નેશનલ હાઈવે ઉપર. 4 લેન હાઈવે છે અને કન્ડિશન અહીંયાથી તો સારી દેખાય છે. દોસા સિટી ક્રોસ કરી અને આવી ગયા છીએ બહાર. અને અહીંયાથી આગળ જે દેખાય છે એ Delhi Mumbai expressway, national expressway 4. અહીંયાથી આજે દિલ્હીથી સવાઈ માધોપુર સુધીનો જે એક્સપ્રેસવે છે એ શરૂ છે, એટલે દિલ્હીથી આપણે જયપુર કે કોટા સુધી આ હાઈવે ઉપર જઈ શકાય છે. આજના દિવસનું બીજું ટોલ પ્લાઝા. આપણે જયપુર આગ્રા હાઈવે ઉપર છીએ. અહીંયાથી હજુ આપણે 150 કિલોમીટર જવાનું છે અને 100 કિલોમીટર આ હાઈવે ઉપર જ આગળ જવાનું છે. આજના દિવસનો બીજો CNG stop, Jaipur Agra highway ઉપર છીએ. અહીંયા રાજસ્થાનમાં સીએનજી મોંઘું છે, 92.50. અહીંયા પંપ ઉપર પાણીપુરી વાળા ભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા હતા, તો ત્યાં લાગી ગયા આપણે પાણીપુરી ખાવા.
પાણીપુરી જોરદાર છે. જમવાનું બકવાસ હતું, ચાય બકવાસ હતી, પણ પાણીપુરી પહેલી વાર જોરદાર મળી છે આ ભાઈની.
મને
હાઈવેની રોડ ટ્રીપની આ જ મજા છે, કભી ખુશી કભી ગમ. આજે ચામાંય નો મજા આવી અને જમવાનું સાવ બકવાસ હતું. તો પછી સીએનજી માટે ઊભા રહ્યા તો પાણીપુરી હતી, તો પાણીપુરીમાં મોજ આવી ગઈ.
ભરતપુર પહોંચવા આવ્યા છીએ. અહીંયાથી બસ હવે થોડું આગળ જઈ અને આ હાઈવે છોડી અને ભરતપુર મથુરાવાળા રોડ પર જવાનું છે. અહીંયાથી હવે નેશનલ હાઈવે 21 છોડી અને આપણે ભરતપુર મથુરા રોડ પર જઈશું. ભરતપુર સિટી ક્રોસ કરી અને હવે આપણે પહોંચી ગયા છીએ ભરતપુર મથુરા હાઈવે પર. ટુ લેન હાઈવે છે. હાઈવેની કન્ડિશન સારી છે. હજુ 4, 4:30 જેવું થયું છે, પણ ફોગ અત્યારથી જોરદાર થઈ ગયો છે અહીંયા. ઉત્તર પ્રદેશ में આપકા સ્વાગત હૈ. રાજસ્થાન પસાર કરી અને યુપીમાં એન્ટર થઈ ગયા છીએ. આપણી આ ટ્રીપનું ત્રીજું સ્ટેટ, ગુજરાત અને રાજસ્થાન બે ક્રોસ કરી અને પહોંચી ગયા યુપીમાં. મથુરાથી ભરતપુરનો રોડ ટુ લેન રોડ છે. અત્યારે થોડો થોડો વરસાદ શરૂ છે અને ધુમ્મસ છે. એ ટ્રાફિક બહુ છે, ટુ લેન છે એના લીધે, અને પાછો વચ્ચે બધા નાના નાના સેન્ટર આવે છે એટલે ટ્રાફિક બહુ થાય છે. આ લગભગ 30-35 કિલોમીટરનો રોડ છે. આ રીતે જ આપણે પસાર કરવાનો છે. હવે આગળ દિલ્હી આગ્રા હાઈવેમાં કનેક્ટ થઈ અને આપણે મથુરામાં જવાનું છે. ત્યાં જ્યાં કનેક્ટ થાય છે ત્યાં જ ટ્રાફિક જામ છે. અહીંયા હાઈવે ઉપર આ સ્વીટ મળે છે, રસગુલ્લા જેવું દેખાય છે, એનું નામ અહીંયા ખીર મોહન કહે છે. 333 કિલોમીટરની મુસાફરી કરી અને ખાટુ શ્યામજીથી આપણે મથુરા પહોંચી ગયા છીએ. સ્ટે સરસ મળી ગયો છે. પહેલાં તમને સ્ટે બતાવી દઉં. આપણા સ્ટે માટેનું એન્ટ્રન્સ આ છે, લક્ષ્મી પેલેસ. પાર્કિંગ સારું છે, ગાડી અંદર જ પાર્ક થઈ ગઈ છે. અહીંયા આપણે 3-4 દિવસનો રોકાવાનો પ્લાન છે, એટલે આવી રીતે હોય તો સારું રહે. રૂમ કંઈક આવો છે, ટ્રિપલ ઓક્યુપન્સીનો રૂમ છે. આપણે સેમ બે રૂમ આવા જ બુક કર્યા છે. એસી રૂમ છે અને અટેચ ટોયલેટ છે. હોટેલ નવી જ બનેલી છે એટલે સરસ છે બધું.
આપણી Khatu Shyamji થી મથુરા સુધીની રોડ ટ્રીપ બહુ મસ્ત રહી અને અહીંયા સ્ટે બહુ સરસ મળી ગયો છે. આ સ્ટે છે ને ઓનલાઈન કે કોઈ જગ્યાએ બુક નહોતો કર્યો. અહીંયા જે આપણે શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિર છે એની નજીક જ છે. અહીંયા આવી અને તપાસ કરી તો મળી ગયું. તો હવે રિલેક્સ થઈશું અને અહીંયા અમારો 3 દિવસ સુધી રોકાવાનો વિચાર છે. તો અહીંયા આખી વ્રજભૂમિ આપણે એક્સપ્લોર કરશું. મથુરામાં ફરશું, ગોકુળ જશું, વૃંદાવન તો હોય જ, અને ગોવર્ધન, બરસાના એ બધું લેશું. તો સફર વિથ જોશીઝના વિડીયો જોતા રહેજો.